વાઘોડિયાના ગુતાલ ગામે રામદેવજી મહારાજના મંદિરે તેત્રીસમો પાટોત્સવ તેમજ નવચંડી યજ્ઞ યોજવામાં આવ્યો. શ્રી રામદેવજી મંદિર સેવા સમિતિ મંડળ તથા સર્વ ભક્તજનોના સહયોગથી સંવંત બે હજાર બ્યાસી મહાવદ બીજને મંગળવાર તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ ગુતાલ ગામે શ્રી વિષ્ણુ અવતારી સિદ્ધ રામદેવજી મહારાજનો તેત્રીસમો પાટોત્સવ તેમજ નવચંડી યજ્ઞ યોજવામાં આવ્યો. સાથે સાથે પધારેલ તમામ ભક્તજનો દ્વારા છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો હતો. સાથે જ તમામ ભક્તજનો માટે ભંડારા તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં રાત્રિ દરમિયાન ભજન સંધ્યા, સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં ભક્તિમય માહોલમાં ભક્તો રંગાયા હતા. સાથે સાથે મેળાનું પણ આયોજન કરાયું હતું. સતત તેત્રીસ વર્ષથી શ્રી રામદેવજી મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તજનોના સહયોગથી યોજાય છે. સર્વે ભક્તો દ્વારા રામદેવજી મહારાજના આરતીના દર્શન કરી નવચંડી યજ્ઞનો લાભો લીધો હતો.
આજના અલખના અજવાળા ધામ સતત તેત્રીસ વર્ષથી બાપાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં દિવસે ને દિવસે સતત ભક્તોની ભીડ અહીંયા વધતી જતી હોય છે અને જેના કારણે તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. અમારા રામદેવ સેવા સમિતિ દ્વારા અહીંયા આવનાર દરેક દર્શનાર્થીઓને કોઈપણ જાતની તકલીફ ના થાય એ પ્રમાણેની અહીંયા વ્યવસ્થા ઊભી કરેલી છે. બીજું કે આજના પ્રસંગે અહીંયા મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે, તો તમામ હરિભક્તો અહીંયા મહાપ્રસાદી પણ લઈ રહ્યા છે. તો આવનારા સમયની અંદર હજુ બાર વાગ્યા પછી બાપાનો જ્યોત પાઠ પ્રકાશ તેત્રીસ જ્યોતનો તેત્રીસ જ્યોતનો પાઠ છે, તો એના દર્શન માટે પણ તમામ ભક્તો પધારી રહ્યા છે. જય અલખધણી.